હા ભાઈ, બોલાવાનું કારણ ભાઈ?
દેવકી, આજ મેં એવું સાંભળ્યું છે કે તારે ત્યાં એક સાતમા બાળકનો જન્મ થયો છે. લાવ, એ બાળક મને સોંપી દે.
હા મહાબલી કંસ, રેવા દ્યો.
વીરા,
આવો અપરાધ શા માટે કરો છો? હે?
વીરા, ભગવાને દેવ જેવો અવતાર આપ્યો છે ને દાનવ શું માટે બનાવશો વીરા? દયા કરો ભાઈ, થોડીક દયા કરો વીરા.
દયા દયા ખાવ તો મને મહાબલી કંસ કહેશે કોણ? દેવકી, લાવ, એ બાળકને મને સોંપી દે.
હા ભાઈ. વીરા, વીરા, એવી તો કોણ ભાગણી માં હોય કે જેના દીકરાના હાલેડા બોલવાના ઓરતા ના હોય ભાઈ.
હે?
ભાઈ, મારે આનો હાલેડો બોલવો છે. મેં હજી તો હાલેડો નથી બોલ્યો વીરા.
વાહ દેવકી વાહ, આ તારા દીકરાના તારા હલડા બોલવા છે એમને? ભલે દેવકી, તું એના હલડા બોલી લે, ત્યાર પછી એ બાળકને મને સોંપી દેજે હો.
હા ભાઈ. એ આભમાયું ગયો ચાંદલો ને જીજા બાજને જાવ્યા બાડ દે, જીજા બાજને જાવ્યા બા, શિવાજીને નીંદ નો આવે, માતા જીજા બાજ ઝુલાવે.
એ આબમાં ઉગેલ, એ આબમાં ઉગેલ ચાંદલો ને જીજા બાજને જાય બાબા દઈ, જીજા બાજને જાય બાબા. લણ લણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદરો ના આવે.
આભમાયું ગયો ચાંદલો ને જીજા બાઈને આવ્યા બાડ દે, એ જીજા બાજને જાવ્યા બા, શિવાજીને નીંદ નો આવે, માતા જીજા બાજ ઝુલાવે.
યાદ જીવા, આજ માતા તારી પાતરે જીવા ફૂલડા કેરી સેજ રે, જીવા ફૂલડા કેરી સેજ.
એ
એ મેં તો માર્યો છે કડાયેલ મોર કુંવર છેલિયા છેલિયા રે એ કુંવર ખમા ખમા તને.
હે મારા મોઢાના આદાર કુંવર સેલૈયા સેલૈયા રે કુંવર ખમા ખમા.
એ મારા આલેડે પડી હડ તાલ કુંવર છેલિયા છેલિયા રે એ કુંવર ખમા ખમા તને.
એ મારા આલડે પડી તાર કુંવર સેલૈયા સેલૈયા રે કુંવર ખમા ખમા. સ્વામી, ભાઈ, ભાઈ,
દેવકી, તારા દીકરાના ત્યાં હાલેડા બોલ્યા છતાંય એ દીકરો હોતો નથી. હે લાટે માટે આજ મને હોપી દે.
હા ભાઈ, ના ભાઈ,
હમણાં જ એ બાળકને હોવડાવી દઉં. લાવો, મારી પાસે લાવો.
ભાઈ.
દેવકીના દીકરા મારું મોત કરશે. હવે માત્ર એક જ દીકરો બાકી છે. હવે કાં દેવકીનો દીકરો નહીં, કાં મહાબલી કંસ નહીં. આ જગતમાં મને મારનાર છે કોણ? દેવ દાનવની તાકાત નથી મારું મોત કરી શકે. પતિયાર, જાવ એને સજા કરજો પૂરેપૂરી.
હા સ્વામીનાથ, સ્વામીનાથ, ભગવાન નથી, ભગવાન હોત તો ક્યારુના વારે આવ્યો હોત સ્વામીનાથ.
હા દેવીજી, તમારા ભાઈ મહાબલી કંસે આપણા સાત સાત દીકરા છીપર ઉપર પછાડી એને મારી નાખ્યા છે.
હા સ્વામીનાથ, સ્વામીનાથ, જો હવે કદાચ ને ભગવાન ન આવે ને તો આ છીપર ઉપર માથા પસાડી પસાડી અને પ્રાણ કાઢવા છે સ્વામીનાથ.
હા દેવીજી, એ કોને બનાવ્યો ભગવાન પ્રભુજી, તને કોને બનાવ્યો ભગવાન? કોને બનાવ્યો ભગવાન પ્રભુજી, તને એને બનાવ્યો ભગવાન? દેવીજી, કારણ કે ભગવાન છે નહીં. જો ભગવાન હોત ત્યારના વારે આવ્યો હોત, પણ આજે ભગવાન નહીં આવે તો આ છીપર ઉપર વળતર પછાડી મારા પ્રાણ.
હા વાસુદેવ, મારું હમું જોવું
સ્વામીનાથ, સ્વામીનાથ, જુઓ તો ખરા, ભગવાન પધાર્યા છે. ભગવાન, હા સ્વામીનાથ, આપણે ત્યાં ભગવાન પધાર્યા છે. ભગવાન, ભગવાન, આજ જ અમારા સાત સાત પુત્ર આ છીપર ઉપર પસાડીને મારી નાખ્યા, ત્યારે તમે ક્યાં ગયા હતા પ્રભુ?
એ બધી મારી લીલા છે,
ભગવાન, એવી તમારી લીલા.
કારણ કે હવે તમારાથી અવતાર ધારણ હું કરીશ.
સ્વામીનાથ, જુઓ તો ખરા, ભગવાન કહે છે કે તમારે ત્યાં અવતાર ધારણ હું કરીશ.
આપણે ત્યાં ભગવાન.
હા ભગવાન, અમારે ત્યાં અવતાર ધારણ તમે કરશો, પણ ક્યારે ભગવાન?
સાતમને સોમવાર રાત્રિએ મધરાત્રિએ તમારાથી અવતાર ધારણ કરીશ,
ભગવાન એમ કહે છે સ્વામીનાથ, સાતમને સોમવાર આઠમ રાત્રિના 12 વાગે તમારે ત્યાં જન્મ હું લઈશ. હા સ્વામીનાથ. ભગવાન, ભગવાન, અમારે ત્યાં તમે જન્મ લેશો તો પાપી મહાબલી કંસ તમને પણ મારી નાખશે.
કારણ કે વધે છે જોર પાપીઓના ત્યારે ભક્તો મારા પીડાય છે. વધે છે જોર પાપીઓના ત્યારે ભક્તો મારા પીડાય છે. ભક્તોને તારવા અને પાપીઓનો નાશ કરવા અવતાર મારું થાય છે.
ભગવાન, તમારી એવી તો કઈ શરત?
મને એક વચન આપવું પડે.
વચન છે.
વચન તો એ જ કે અવતાર તમારા ત્યાં નહીં, પણ મોટો હું ગોકુળમાં થઈશ.
હા, ભલે ભગવાન.
હા હા ભગવાન, તમે એમ કીધું કે અવતાર અમારે ત્યાં લેશો પણ મોટા ગોકુળમાં થશો. ભગવાન, ત્યાં તો આડે અમનાજી નદી આવે છે, તમને મેકવા કેમ જાશું?
અમનાજીની નદી આવે ને ત્યાં મારું ખાલી નામ લેજો, એટલે અમનાજી તમને રસ્તો આપી દે.
સ્વામિનારાયણ, ભગવાન એમ કહે છે, જો તો ભગવાન શું બોલે છે? યમુનાજી નદી આવે ત્યાં મારું નામ લેજો, તમને રસ્તો મળી જશે. પ્રભુ, આજ અમારા મોઘેરા મહેમાન થાવ. પ્રભુ, અમારા મહેમાન થાવ.
જરૂર સાચું.
થાશો?
હા,
હા. એ મારી ગીરે જમવા પધારો હવે, એ ભોજન કરવા ભાવેથી મોઘેરા સોને મહેમાન મારા દ્વારકાના નાથજી.
મારી ઘેરે જમવા પધારો તમે, ભોજન કરવા ભાવથી, મોઘેરા સોમમાન મારા દ્વારકાના નાથજી, મોઘેરા સોમમાન મારા દ્વારકાના નાથજી.
એ હું કરે
વીજળીબેનને રમાડું છું.
આવી રીતે રમાડાય? એમનું ઉલારાય ને ગળો પડે.
જશોદામાં, આ વીજળીને ગુલ્ફી ખાવી છે.
હા, એવડી ગુલ્ફી નું ખાય, એવડી ગુલ્ફી ખાય
તારે કુરકુરિયા ખાવા છે?
એને એવું તીખું ન ખબરાવાય. હવે ઉડી દામારી ગઈ માર ભરવા દામા મની રે. ક્યાં જાય?
મામા પાસે લઈ જાઓ વીજળી બેન.
ક્યાં મામા? એ અહીં લેતા આવો. જોઈ વીજળી બેન સુઈ ગઈ છે, ચાલીને સુવડાવી દો.
વીજળી બેન તો નાયા ને પાટલા બેન.
છે કોઈ હાજર?
હા, ઉભો.
કોણ?
દામો ઉભો તમારી હામો.
દામાભાઈ,
ઓહો,
જશોદામાં છે?
જશોદામાં તો હોય જ ને.
જાય નહીં કહો.
એ જશોદામાં, એ કોક વાસુદેવ ભાઈ આવ્યા છે.
વાસુદેવભાઈ,
એને કહેજો
આવો ભાઈ, જય સતીદાનંદ.
જય સચ્ચિદાનંદ.
ભાઈ, કોઈ દિવસ નહીં ને આજ મારા આંગણે તમે
આવવાનું કારણ એ છે કે અમારા સાત સાત બાળક મહાબલી કંસે છીપર ઉપર પછાડી એને મારી નાખ્યા છે. કારણ કે આઠમા બાળકનો જન્મ થયો છે. આ બાળક હું તમને અહીંયા સુપ્રત કરવા આવ્યો છું.
ભાઈ, કારણ કે સાત સાત બાળક મથુરાના રાજા કોણ કે મહાબલી કંસ છીપર પર પછાડીને તમારા બાળકને મારી નાખ્યા અને આઠમો બાળક આ કનૈયો, એને તમે મારા આશરે મૂકવા આવ્યા હોય તો ભાઈ, કારણ કે મારા જીવ કરતા પણ તમારા કાનાને ધ્યાન હું રાખીશ.
ભલે જશોદામાં,
કારણ કે સગી માએ હેત ના આપ્યું હોય એવું હેત હું તમારા કાનાને આપીશ. પણ થોભી જાઓ ભાઈ, ભૈરા હાથે આવ્યા છો અને ખાલી હાથે જાવ ને તો તો અમારો આહિર કુળ લાજે. ભાઈ, કારણ કે મારા પાસે દેવા માટે બીજું કાંઈ છે તો નહીં, કારણ કે ભગવાને મને દીકરો નથી આપ્યો, ભગવાને મને એક દીકરી આપ્યો છે અને આ દીકરીનું નામ મેં વીજળી પાડી છે. આ વીજળીને હું તમને આપું છું ભાઈ.
રેવા દ્યો, રેવા દ્યો જશોદામાં, કારણ કે મહાબલી કંસ આ દીકરીને મારી નાખશે. રેવા દ્યો.
જશોદામાં વીજળી બેન ના લેવાય.
કેમ?
કેમ ઓલો મથુરાનો રાજા ઓલો મહાબલી કંસ ખાટકીના પેટનો છે.
એ એમ ન બોલાય.
આપણી બેનને મારી નાખે. એટલે હું એને ભૂંગળા ખવડાવું.
લ્યો ભાઈ, આ વીજળીને હું તમને આપું છું, કારણ કે આ વીજળીને મારી નાખે ને, આ મારી વીજળીને મારી નાખે તો તમારા કનૈયાના નામ પર મારી વીજળીને હું ઓળઘોળ કરી દઈશ.
ભલે
કારણ કે આહિર પર અવની ઉપર અમીર નો હતો યાર, તો દેવકી તારો દીકરો કંસને હાથે કપાત.
નોથાવાય.
હે ભૈરા હાથે આવ્યા છો ને ઠાલી હાથે મારા આંગણેથી ન જવાય.
ભલે
એટલા માટે આપું છું કે મથુરાનો રાજા કોણ કે મહાબલી કંસ એ તમને પૂછશે કે તમારો આઠમું બાળક ક્યાં છે, ત્યારે તમે એને શું જવાબ આપશો? એટલા માટે આ વીજળીને આપું છું. કદાચ ને મથુરાનો રાજા મહાબલી પૂછે તો કંસને કહેજો કે મારે ત્યાં દીકરાનો નહીં પણ દીકરીનો જન્મ થયો છે.
ભલે.
દામા.